નૈઋત્યનું ચોમાસું વલસાડ અને નવસારી સુધી પહોંચી ચૂક્યું છે અને આજે રાજ્યના 7 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. સૌરાષ્ટ્રના અમરેલીની સાથે ભાવનગર તો મધ્ય ગુજરાતના દાહોદ અને છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ સાથોસાથ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને ડાંગમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ ભાવનગરના પાલીતાણામાં નોંધાયો 1.25 ઇંચ સુધી, જ્યારે ડાંગના વઘઈ અને ભાવનગરના તળાજામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ગાંધીનગરના માણસા, રાજકોટ તાલુકા, મોરબીના વાંકાનેરમાં પણ 5 ઇંચ વરસાદ નોંધાયો. તો સુરેન્દ્રનગરના વઢવાણ, ધાંગધ્રામાં પણ વરસાદ વરસ્યો, જ્યારે કે સુરત શહેર, ધંધુકા અને પડધરીમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. આ તરફ અમદાવાદમાં પણ મોડી રાત્રે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. બોડકદેવ, પાલડી, થલતેજ, જોધપુર, બોપલ, ઇસ્કોન ચાર રસ્તા સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.
વાતાવરણ જે રીતે જોઈ શકાય છે.
તો આજે 25 તાલુકામાં વરસાદ નોંધાયો છે. માણસા, રાજકોટ તાલુકા અને વાંકાનેરમાં પણ વરસાદ નોંધાયો. છેલ્લા 24 કલાક દરમિયાનના આંકડાઓ જે સામે આવી રહ્યા છે, વઢવાણ, ધાંગધ્રા, સુરત શહેર અને ધંધુકામાં પણ વરસાદ નોંધાયો છે. તો આ તરફ હજુ પણ આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. નવસારી, વલસાડ, ડાંગમાં પણ વરસાદ નોંધાયો છે. તો સૌરાષ્ટ્રના પડધરીમાં પણ ગઈકાલે વરસાદ નોંધાયો હતો. ભાવનગરના પાલીતાણામાં સૌથી વધુ 1.25 ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે વઘઈ, તળાજામાં પણ અડધો ઇંચ સુધીનો વરસાદ નોંધાયો.